આજે આપણે લીલા મરચાંની અંદર ચટપટા મસાલાઓ મિક્સ કરીને એકદમ ટેસ્ટી એવા મસાલા મરચાં રેડી કરીએ. આ મસાલા મરચાં ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, સાથે ફક્ત 10થી 15 મિનિટમાં રેડી થઈ જાય છે. તો ચલો, ચટપટા મસાલા મરચાંની રેસીપી શરૂ કરીએ. ચટપટા મસાલા મરચાં બનાવવા માટે આપણે 250 ગ્રામ જેટલા મરચાં લીધા છે, જેને સરસ રીતે ધોઈને તેના ડીઠા કાઢી લીધા છે. હવે આપણે બધા મરચાં સરસ રીતે રેડી છે તો તેને વચ્ચેથી કટ કરી લેવાના છે. સાથે આપણે તેની અંદર એડ કરવાના બધા ડિફરન્ટ ડિફરન્ટ મસાલાઓ પણ લીધા છે. તો તમે જુઓ, આપણા બધા મરચાં સરસ રીતે કટ થઈને રેડી થઈ ગયા છે. તો ચલો, તેને એકદમ ટેસ્ટી ચટપટા રેડી કરીએ. તેના માટે એક કઢાઈ લીધી છે, તેને સરસ રીતે ગરમ કરી લઈશું. પછી તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ સરસ રીતે ગરમ થાય એટલે આપણે તેની અંદર ચપટી હિંગ એડ કરીશું. સાથે બધા મરચાં ધીરે ધીરે એડ કરતા જઈશું. હવે મરચાંને સરસ રીતે તેલની અંદર સાંતળી લઈશું. આ રીતે 2થી 3 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર બધા મરચાંને સરસ રીતે મિક્સ કરી લઈએ. જુઓ, બધા મરચાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ તેને એમનેમ રહેવા દઈશું. ચટપટા મસાલા મરચાં એમનેમ ખાવાની તો મજા પડે છે, સાથે તેને રોટલા સાથે, રોટલી સાથે કે દાળ ભાત સાથે પણ જો સર્વ કરો તો ખાવાની કંઈક અલગ જ મજા આવે છે. 2થી 3 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોશો તો એકદમ સરસ એવા મરચાં આપણા રેડી થવા લાગ્યા છે. હવે આપણે એક એક કરીને બધા મસાલા મિક્સ કરતા જઈએ. જ્યારે આપણે મસાલા એડ કરીશું ત્યારે ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું. તો મસાલામાં આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચાંનો પાવડર, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી જીરા પાવડર, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એટલે કે બ્લેક સોલ્ટ એડ કર્યો છે. આ બધા મસાલાને મરચાંની સાથે સરસ રીતે મિક્સ કરતા જઈશું. 2થી 3 મિનિટ સુધી આપણે બધા મસાલાને મરચાંની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાના છે. બધા મસાલા મરચાંની અંદર સરસ રીતે ભળી જાય પછી આપણે ગેસનો ફ્લેમ ઓન કરી દઈશું અને ફરીથી ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ એમને રહેવા દઈશું. 2થી 3 મિનિટ પછી તમે જોશો તો એકદમ સરસ રીતે આપણા બધા મરચાં મસાલાથી ભરપૂર એવા ચટપટા મસાલા મરચાં આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું અને ફરીથી મરચાંને સરસ રીતે મિક્સ કરી દઈશું. લીંબુનો રસ એડ કરવાથી મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, તે ચોક્કસથી એડ કરજો. હવે આપણે ફરીથી મરચાંને સરસ રીતે મિક્સ કરી લીધા છે. તો તમે જુઓ, ફક્ત 10થી 15 મિનિટમાં એકદમ ટેસ્ટી ક્રિસ્પી એવા ચટપટા મસાલા મરચાં આપણા રેડી થઈ ગયા છે.
ચોક્કસથી તમે પણ આ રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. આ રીતે ચટપટા મસાલા મરચાં બનાવીને તમે સ્ટોર કરી શકો છો અને જ્યારે જમવા બેસો ત્યારે તેને સર્વ કરીને તેનો આનંદ માણી શકો છો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે હજી સુધી અનન્યાઝ હોમ કિચનને જો સબસ્ક્રાઈબ ના કર્યું તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ફરી મળીશ આવી નવી નવી રેસીપીઓ સાથે.